સુરતમાં અવારનવાર ડેટિંગ એન્ડ ચેટ એપ્લિકેશનમાં મિત્રતા કેળવ્યા બાદ મળવા માટે બોલાવી પૈસા પડાવવાના કિસ્સાઓ સામે આવતા રહે છે ત્યારે વધુ એક કિસ્સો વરાછા વિસ્તારમાં સામે આવ્યો છે જેમાં ભોગ બનનાર પરણિત યુવકે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચાર વ્યક્તિઓ સામે ગુનો દાખલ કર્યો છે ચારે વ્યક્તિઓએ ભેગા મળી યુવકને ધમકાવી તેની પાસેથી રૂપિયા સત્તર હજાર ગુગલ પે કરી પચાવી પાડ્યા હતા જેથી ભોગ બનનાર યુવકે ફરિયાદ નોંધાવી હતી અને વરાછા પોલીસે બે યુવકોની ધરપકડ કરી છે મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં સુરતના વરાછા માતાવાડી વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતો એક પરિણિત યુવક એમ્બ્રોડરીના ખાતામાં મજૂરી કામ કરી પરિવારને આર્થિક મદદ કરે છે પંદર દિવસ અગાઉ યુવક તેઓએ અવારનવાર વાતચીત કર્યા બાદ મળવા માટે પ્લાન બનાવ્યો હતો હિતેશ બારૈયા અને નિતિન બારૈયાએ ભેગા મળી યુવકને મળવા માટે વરાછા ઘનશ્યામનગર શેરી નંબર ત્રેવીસ માં ઘર નંબર ત્રણસો માં ચોથા માળે બોલાવ્યા હતા જ્યાં યુવક મળવા માટે જતા હિતેશ બારૈયા અને નીતિન બારૈયા અને તેની સાથે કનુ બારૈયા અને વનરાજ ઉર્ફે વિક્કી ખસિયાએ ભેગા મળી યુવકને ડરાવી ધમકાવી બળજબરીથી તેની પાસેથી ફોન લઈ તેમાંથી ગૂગલ પે મારફતે સત્તર હજાર રૂપિયા ટ્રાન્સફર કરી પચાવી પાડ્યા હતા

બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયર બાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ ગામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા તે દરમિયાન અન્ય ત્રણ ઈસમો આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટમાંથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે એક્સ્ટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે આ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે બ્યુરો રિપોર્ટ એચ ટ્વેન્ટી ફોર